નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, Edukey the e education હબની યુટ્યુબ ચેનલમાં હું તેજસ ધોરણ દસના ભાવિ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગણિત વિષયની અંદર સંભાવના ભણી રહ્યા છીએ. થિયરી અને અગત્યના ઉદાહરણો જે ટેક્સ્ટબુકની અંદર આપેલા છે એ બધાનું આપણે સોલ્યુશન કરેલું છે. તો એ બધા વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મેથેમેટિક્સ વિષયની પ્લેલિસ્ટ આપેલું છે, એની અંદર જૂના બધા જ વિડીયો તમને મળી રહેશે. ઉપરાંત આવનારા જે વિડીયો છે એ પણ તમને તેમાં મળી રહેવાના છે. બરાબર છે? તો આજે આપણે ચેપ્ટર ચૌદનો સાતમો પાર્ટ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને એ સાતમા પાર્ટમાં આજે આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકની ચર્ચા કરવી છે. તો સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકની જે આ ખાલી જગ્યાઓ છે એ ખાલી જગ્યાઓ તો જ તમને આવડશે કે જો તમને આ ચેપ્ટરની સંપૂર્ણ થિયરી આવડતી હોય. તો એ સંપૂર્ણ થિયરી તમને ક્યાં મળશે? મેં તમને પહેલાં કીધું કે નીચે પ્લેલિસ્ટ આપેલું છે, એમાં બધા જ વિડીયો તમને અવેલેબલ છે. બરાબર છે? ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે કે નીચેના વિધાનો પૂર્ણ કરો. શું કીધું છે? નીચેના વિધાનો પૂર્ણ કરો. તો આપણે કરીએ. એણે કીધું છે કે વિધાનો પૂરો કરો, તો આપણે કરીએ. તો ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીંની સંભાવના, ઘટના ઈની સંભાવના વત્તા ઘટ ઘટના ઈ નહીંની સંભાવના આપણે મેળવવાની છે. તો આપણે એવી ચર્ચા કરી છે કે કોઈ પણ ઘટનાની સંભાવના વત્તા ઈ ઘટના નહીં એની સંભાવના, એટલે કે બંને એક ઘટના છે, એક એની પૂરક ઘટના છે, બંનેનો સરવાળો આપણને ખબર છે હંમેશા કેટલો થાય? એક થાય. ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના ઝીરો હોય છે. આવી ઘટનાને અશક્ય ઘટના કહે છે. બરાબર? ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના એક હોય છે. આવી ઘટનાને ચોક્કસ ઘટના અથવા આપણે કહીએ છીએ શક્ય ઘટના, આવું કહેવામાં આવે છે. બરાબર છે? પ્રયોગની તમામ મૂળભૂત, મૂળભૂત એટલે કે પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો હંમેશા એક થાય. આપણે આની ઉપર બહુ ખાસ ચર્ચા કરેલી છે. કેટલી થાય? એક થાય. ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા તેના જેટલી અને ખાલી જગ્યાથી નાની અથવા આના જેટલી હોય. આપણને ખબર છે કે કોઈ પણ ઘટનાની સંભાવના કોઈ પણ ઘટનાની સંભાવના જીરો કે તેથી મોટી અને એક કે તેથી નાની હોય છે. તો અહીંયા આપણને કીધું છે ખાલી જગ્યા કે તેથી મોટી. તો જુઓ તો પી ઓફ ઈ એટલે કે ઘટના એની સંભાવના જીરો કરતાં કેવી છે? મોટી છે. તો અહીંયા જવાબ આવશે ઝીરો.
અને ખાલી જગ્યાથી નાની, તો કોનાથી નાની? જુઓ તો પી ઓફ ઈ એક કરતાં નાનું છે, એટલે એકથી નાની, આવું આપણે ચર્ચા કરી. બરાબર છે? ચાલો આગળ વધીએ. આગળ પ્રશ્ન બે બહુ સરસ મજાનો આપ્યો છે કે નીચે આપેલ પૈકી કયા પ્રયોગ કયા પ્રયોગના પરિણામો સમસંભાવી છે? હવે આ સમસંભાવી પરિણામો વિશે આપણે ચર્ચા ભૂતકાળમાં એટલે કે જૂના વિડીયોમાં કરી નાખી છે. હજી કહું છું, વિડીયો ન જોયો હોય તો નીચે લિંક આપેલી છે બધા વિષયોના પ્લેલિસ્ટની, એમાં જઈને તમને બધું મળી રહેશે. ચાલો, પ્રયોગ પ્રયોગ શું છે કે ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે. પરિણામ શું છે કે કાર ચાલુ થાય છે અથવા કાર ચાલુ થતી નથી. આ બે પરિણામો છે. આ બંને પરિણામો સમસંભાવી છે કે નહીં ચેક કરવું છે. તો હવે કાર ચાલુ થઈ જાય છે તો મારી પાસે ઘણા બધા પરિણામ છે કે ભાઈ ડ્રાઈવર સ્કિલ બેઝ છે, ડ્રાઈવર કેવો છે, સ્કિલવાળો છે, અથવા બેટરી પ્રોપર કામ કરે છે, અથવા સેલ્ફ વ્યવસ્થિત લાગ્યો છે, હે સેલ્ફ વ્યવસ્થિત લાગ્યો છે. આવા ઘણા બધા કારણો હું બનાવી શકું. તો આ ઘણા દાખલા તરીકે મારી પાસે પાંચ કારણ એવા આવ્યા છે કે જે કાર શરૂ થાય છે એના માટે જવાબદાર છે. તો આ કોઈ કુલ મારી આગળ કેટલા છે? પાંચ કારણ છે. આમાંથી એક કારણ લઉં તો આની સંભાવના કેટલી થાય? એકના છેદમાં પાંચ. આ કારણ લઉં તો આની સંભાવના કેટલી થાય? એકના છેદમાં પાંચ. હવે ચાલુ થતી નથી તો કે ભાઈ ડ્રાઈવરને હરખું આવડતું નથી એવું થાય, એટલે કે ડ્રાઈવરની ભૂલ છે, અથવા બેટરી ખરાબ થઈ ગઈ છે, અથવા અંદર ઈંધણ નથી, એટલે કે પેટ્રોલ કે ડીઝલ જે હોય ઈંધણ નથી. આવા તમે શકો. તો શું એવું પોસિબલ છે? એવું પોસિબલ છે કે જેટલા કારણ શરૂ થવા માટે જ આવ્યા છે એટલા કારણ ચાલુ થવા માટે આવે? ન પણ આવે ને આવે તે. દાખલા તરીકે આમાં સાત કારણ એવા આવ્યા છે કે જેના કારણે ગાડી શરૂ નથી થતી. તો આ સાતમાંથી હું એક લઉં, ડ્રાઈવરની ભૂલ છે, તો એની સંભાવના કેટલી થાય? વન બાય સેવન, કારણ કે એક કારણ સાતમાંથી. ઈંધણ પૂરું થઈ ગયું છે તો વન બાય સેવન. તો હવે બંને કાર ચાલુ થવા માટેના કુલ પરિણામો આપણને ખબર નથી કેટલા આવે છે, અને કાર ચાલુ નથી થતી એના માટેના કુલ પરિણામો કેટલા છે આપણને ખબર નથી. તો એના માટે હું એમ કહી શકું કે ભાઈ આની સંભાવના અને આની સંભાવના સરખી જ આવે એવું હું નથી કહેતો, એટલા માટે આ બંને પરિણામો સમસંભાવી નથી. બરાબર છે? એટલે પ્રશ્ન એકમાં જે તમને આપ્યું છે કે આમાં જે ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે તો ચાલુ થાય તે ન થાય, તો એ બંને પરિણામો સમસંભાવી નથી. બરાબર છે? ચાલો બીજો જોઈએ શું પ્રયોગ આપ્યો છે કે ખેલાડી બાસ્કેટબોલને તાકીને બાસ્કેટમાં નાખવાનો પ્રયત્ન કરે છે. તમે બાસ્કેટબોલની રમત જોઈ હશે. તો એ બાસ્કેટમાં નાખે છે અથવા ચૂકી જાય છે, એવા બે પરિણામ મને મળે. બરોબર છે? તો હવે બાસ્કેટમાં એ બાસ્કેટ જે ગોલ છે એ કરી નાખે છે, તો એની પાછળ કેટલા રીઝન છે? તો કે ભાઈ ખેલાડીને કંઈક સારું એવું રમતા આવડે છે, બરોબર, એને તો કે ભાઈ એની પાસે સ્કિલ છે, એને પ્રોપર મેદાન મળી ગયું છે રમવા માટે. તો ઘણા બધા ફેક્ટર છે, ઘણા બધા પરિબળો છે, ઘણા બધા એવા પરિબળો છે કે જેના કારણે એ બાસ્કેટમાં નાખે છે. દાખલા તરીકે બાસ્કેટમાં નાખે છે એના માટે એની પાસે બે પરિણામો છે, તો બેમાંથી કયું પરિણામ આવશે આપણને ખબર નથી. તો બાસ્કેટમાં નાખવાની સંભાવના દાખલા તરીકે વન બાય ટુ લઈ લઈએ આપણે, બરાબર. પણ ચૂકી જાય છે તો ચૂકી ચૂકી જવા માટે ઘણા બધા પ્રયત્ન, ઘણા બધા પરિણામો છે કે ભાઈ એને આવડતું નથી, અથવા એને કંઈક ધક્કો લાગી ગયો છે, અથવા બોલમાં થોડીક હવા કે એવું કંઈ ઓછું છે, અથવા મેદાનનું કંઈક સરફેસ ખરાબ છે વગેરે વગેરે, એ સરખું દોડી નથી શકતો, એનો ફિટનેસ નથી. તો ઘણા બધા રીઝન છે. તો કયા કારણથી ચૂકી જાય છે એ આપણને ખબર નથી. તો આ બંનેની સંભાવના સરખી આવે જ છે એવું હું અત્યારે કહી શકતો નથી. એનો મતલબ શું થયો કે ખેલાડી જ્યારે બાસ્કેટબોલને બાસ્કેટમાં નાખવાનો પ્રયત્ન કરે છે તો એ બાસ્કેટમાં નાખી દે અથવા ચૂકી જાય છે, એ બંને પરિણામોની સંભાવના સરખી નથી આવતી. એટલા માટે બંને પરિણામો સમસંભાવી છે એવું હું શ્યોર કહીશ નહીં, બરાબર છે. ચાલો ત્રીજો પ્રશ્ન જુઓ, શું કીધો છે? પ્રયોગ છે શું કે ખરા ખોટા પ્રશ્નનો જવાબ આપવાની કસોટી આપવામાં આવી છે. તો આપણે શું કરવાનું છે? જવાબ આપવાનો છે. કોનો? તો કે વિધાન ખરું છે કે ખોટું, બરાબર. તો પરિણામ શું મળે છે કે જવાબ સત્ય છે કે અસત્ય. તો ભાઈ અહીંયા આપણે ક્લિયર કટ દેખાય છે, ખરા ખોટાનો પ્રશ્ન છે. જવાબ હવે પ્રશ્ન પૂછ્યો છે કે ખરા છે કે ખોટા એ જણાવો. તો તમે એમાં ખાલી જગ્યા જ પૂરવાની નથી, સો ટકાની વાત છે. તો તમે શું કરશો? વિધાન સાચું છે તો સાચું પાડશો, ખોટું છે તો ખોટું પાડશો, બરાબર છે. તો વિધાન આપણી પાસે કુલ પ્રયત્ન કેટલા છે? તો કે ભાઈ બે, કાં તો વિધાન ખરું છે કાં તો વિધાન ખોટું છે. તો સત્ય હોય તો સંભાવના કેટલી આવશે? એકના છેદમાં બે. અને અસત્ય હોય તો કેટલી સંભાવના આવશે? એકના છેદમાં બે. કાં વિધાન સાચું છે કાં ખોટું છે, ત્રીજું કોઈ પરિણામ છે નહીં. તો બંનેની ઉદ્ભવન સંભાવના કેવી છે? સરખી સરખી છે. એનો મતલબ એવો થયો કે જ્યારે કોઈ પ્રશ્ન પૂછવામાં આવે છે કે વિધાન ખરું છે ખોટું, તો ખરું પડે એની સંભાવના અને ખોટું પડે એની સંભાવના બંને કેવી છે? સરખી છે. એનો મતલબ કે આ પ્રયોગના પરિણામો સમસંભાવી છે. ચાલો ક્લિયર છે? હવે એક મસ્ત પ્રયોગ આપ્યો છે, જુઓ તમને મજા આવશે. બાળક જન્મ્યું છે, તો બાળક જન્મ્યું હોય તો કેટલા પ્રયત્ન આવે? કા એ બાબો હોય કા એ બેબી હોય. જો એ જ આપ્યું છે કે પરિણામ શું છે કે તે બાબો છે કે બેબી. હવે આમાં ત્રીજું કોઈ પરિણામ તો આવવાનું છે નહીં, બરાબર છે ને? તો બાળક જન્મ્યું છે, જન્મ થયો છે, હા, તો કે ભાઈ બાબો છે, તો કુલ પ્રયત્ન બે છે, બાબો એક છે, તો એકના છેદમાં બે. બેબી હોય એની સંભાવના તો કે એકના છેદમાં બે. જોઈ લો બંનેની સંભાવના સરખી આવી. મતલબ કે આ પ્રયોગના પરિણામો છે એ કેવા છે? સમસંભાવી છે. That's all. ચલો ક્લિયર છે એટલું? ચલો પ્રશ્ન ત્રણ બહુ સરસ મજાનો છે.
પ્રશ્ન ત્રણ એટલા માટે એવું કીધું છે કે શા માટે ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ? અહીંયા ફૂટબોલની વાત કરી છે, આપણે ક્રિકેટની વાત કરીએ તો ક્રિકેટમાં શું છે? ટોસ કરીએ છીએ. શું કામ ટોસ કરીએ છીએ? તો સિક્કાને ઉછાળવો એ શા માટે નિષ્પક્ષ પ્રક્રિયા છે? નિષ્પક્ષ એટલે કે પક્ષપાત કર્યા વગર શું કામ આવું કરવામાં આવે છે એની વિશે ચર્ચા કરીએ. હવે તમે વિચાર કરો, ટીમ કેટલી છે? બે. બે ટીમ છે. સિક્કાની કેટલી બાજુ છે? બે. હવે તમે સાંભળો, કોઈ ટીમ એ છે, એ એમ કહે છે કે મારે હેડ જોઈએ છે. ટીમ બી છે, એ કે મારે ટેલ જોઈએ છે. બેમાંથી કોઈ એક જ ચૂઝ કરી શકશે. તો હવે તમે વિચાર કરો કે સિક્કો ઉછાળીએ, સિક્કો ઉછાળીએ તો હેડ આવવાની સંભાવના કેટલી છે? One by two. ટેલ આવવાની સંભાવના કેટલી છે? One by two. ઉદાહરણ એકમાં આપણે ચર્ચા કરેલી છે, બરાબર? તો તમે જુઓ, બંને ટીમને જે ટોસ જીતવાની સંભાવના કેટલી છે? સરખી છે. જુઓ, છે સરખી છે. બંનેની સંભાવના કેટલી આવે છે? One by two, one by two, મતલબ સંભાવનાઓ સરખી છે. તો આનો મતલબ શું થયો કે ભાઈ સિક્કો ઉછાળવાથી બંને ટીમોને એક સરખી સંભાવના પ્રમાણે શું મળે છે? ટોસ જીતવાનો ચાન્સ મળે છે. એના માટે થઈને આપણે કહી શકીએ કે ભાઈ ટોસ ઉછાળવાની નિષ્પક્ષ પ્રક્રિયા છે. શું કામ? કારણ કે બંનેને ટોસ જીતવાનો ચાન્સ સરખો છે. આનો ટકાવારીમાં ફેરવો તો સો વડે ગુણવો પડે એટલે કેટલો આવે? પચાસ ટકા. આને ટકાવારીમાં ફેરવો એટલે સો વડે ગુણવો પડે, કેટલો આવે? પચાસ ટકા. મતલબ બંને ટીમો ટોસ જીતે એની સંભાવના કેટલી છે? એટલે કે બંને ટીમો એટલે બંને બંનેમાંથી કોઈ પણ એક ટીમ જીતે એની સંભાવના કેટલી આવે છે? પચાસ ટકા, પચાસ ટકા. એટલે કોઈને નિષ્પક્ષ, કોઈને પક્ષપાત ન થાય કે આને વધારે પડતો ટોસ જીતવાની સંભાવના છે, આને ઓછી છે, નહીં. સિક્કો છે, બે ટીમ છે, બે વ્યક્તિ છે, એટલે બે બાજુ છે ને બે ટીમ છે, એટલા માટે એની સંભાવનાઓ સરખી છે. તો આપણે કહી શકીએ કે એ સિક્કો ઉછાળવાથી બંનેને પક્ષપાત કર્યા વગર આપણે ટોસ છે એ કરી શકીએ છીએ, એટલે સિક્કો ઉછાળવામાં આવે છે, ફૂટબોલ હોય કે ક્રિકેટ હોય. એટલું ક્લિયર છે? ચાલો પ્રશ્ન ચાર તરફ આગળ વધીએ. શું કીધું છે કે નીચેનામાંથી કયા વિકલ્પ ઘટનાની સંભાવના ન હોઈ શકે? ધ્યાન રાખજો મિત્રો, ન હોઈ શકે એવું કીધું છે. તો ન હોઈ શકે ક્યારે? મને ખબર છે કે સંભાવનાની વેલ્યુ હંમેશા ઝીરો કે ઝીરો કરતાં મોટી, ઝીરો કે ઝીરો કરતાં મોટી અને એક કે એક કરતાં નાની હોય, બરોબર? આ ટુ બાય થ્રી, આનો છેદ કેવો છે? મોટો છે, અંશ નાનો છે, એટલે જવાબ ઝીરો પોઈન્ટ સમથિંગ આવશે, એક કરતાં નાનો આવશે. તો આપણો સંભાવનાનો જવાબ એક કરતાં નાનો હોઈ શકે? હા, હોઈ શકે. અહીંયા જો પંદર ટકા, પંદર ટકા એટલે પંદરના છેદમાં સો લખાય, એટલે આ કેટલું થયું? ઝીરો પોઈન્ટ પંદર. તો શું ઝીરો પોઈન્ટ પંદર એ ઝીરો ને એકની વચ્ચે આવે? હા, આવે છે. મતલબ આ પણ સંભાવના હોઈ શકે છે. અહીંયા લખ્યું છે ઝીરો પોઈન્ટ સાત, તો શું ઝીરો પોઈન્ટ સાત જુઓ તો ઝીરો ને એકની વચ્ચે આવે? હા, આવે.
પણ અહીંયા લખ્યું છે માઇનસ એક પોઈન્ટ પાંચ, તો માઇનસ એક પોઈન્ટ પાંચ જીરોની લેફ્ટ સાઈડ આવે. આપણે તો જીરો અને એકની વચ્ચે અથવા જીરો અને એક હોવું જોઈએ, બરાબર છે? તો માઇનસ એક પોઈન્ટ પાંચ જીરોથી નાની સંખ્યા છે, જે પોસિબલ નથી. કદાચ અહીંયા પ્લસ એક પોઈન્ટ પાંચ આપ્યું હોત ને તો એક પોઈન્ટ પાંચ એક કરતાં મોટી સંખ્યા છે, એ પોસિબલ નથી, બરાબર છે? એટલે આપણા જવાબ તરીકે આ ઓપ્શન બી આવી શકે કે ભાઈ એક માઇનસ એક પોઈન્ટ પાંચ. પહેલી વાત તો જો સંભાવના ન હોઈ શકે એમ કીધું હોય તો માઇનસ ભળી જાવ ને એટલે આંખો બંધ કરીને ટીક કરી દેવાનો, કારણ કે કોઈ પણ ઘટનાની સંભાવના ઋણ તો હશે જ નહીં ક્યારેય, અને ધન હશે તો એકથી મોટી નહીં હોય. કદાચ આને પ્લસ આપ્યું હોત ને તો એક પોઈન્ટ પાંચ કોઈની સંભાવના હોય, કારણ કે એક કરતાં મોટી ક્યારેય હોવાની નથી. એનો મતલબ કે આ ઓપ્શન છે એ કોઈ પણ ઘટનાની સંભાવના ન હોઈ શકે. ચાલો, આટલું ક્લિયર છે? પાંચમો પ્રશ્ન ચેક કરવો છે. પાંચમો પ્રશ્ન શું કીધું છે જુઓ, જો P of E zero point zero પાંચ હોય તો ઈ નહીં, એટલે કે તમને પી ઓફ ઈ આપેલો છે, કેટલો આપ્યો છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. તો ઈ નહીંની સંભાવના એટલે કે પી ઓફ ઈ બાર, એની પૂરક ઘટના કીધી છે, ખબર છે ને? આપણે આવું ભણી ગયા છીએ, પૂરક ઘટના ટોપિકમાં આપણે આવું ભણી ગયા છીએ. આપણે શું મેળવવાનું છે? પી ઓફ ઈ બારની કિંમત મેળવવાની છે, બરાબર છે? પાક્કું ને? ઓકે, ચાલો, તો અહીંયા મને આપ્યો છે પી ઓફ ઈ આપ્યો છે, મારે મેળવવાનો છે પી ઓફ ઈ બાર. પૂરક ઘટનાની વ્યાખ્યા શીખવતી વખતે કીધું હતું કે કોઈ પણ ઘટના કોઈ પણ ઘટનાની સંભાવના એટલે કે પી ઓફ ઈ અને એ ઘટનાની પૂરક ઘટનાની સંભાવના એટલે કે પી ઓફ ઈ બાર, બંનેની સંભાવનાઓનો સરવાળો હંમેશા એક થાય. આવી ચર્ચા આપણે કરી ગયા છીએ. તો પી ઓફ ઈ મને કેટલું આપ્યું છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ વત્તા પી ઓફ ઈ બાર. આ પી ઓફ ઈ બાર મારે મેળવવાનું છે, બરાબર ને? બરાબર એક. ચલો, આ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચને બરાબરની પેલી બાજુ લઈ જાઓ, એટલે પી ઓફ ઈ બાર બરાબર એક માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. અને જ્યારે તમે બાદબાકી કરશો ને, એકમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો બાદ કરશો ને, એટલે તમારો જવાબ કેટલો આવશે? ઝીરો પોઈન્ટ પંચાણું. સાહેબ, આ ઝીરો પોઈન્ટ પંચાણું કેમ આવે? જુઓ, અહીંયા શીખવાડું. એક point zero zero minus zero point zero પાંચ બાદબાકી કરવાની, તો અહીંયા દસકો થાય, દસમાંથી પાંચ જાય તો પાંચ, અહીંયા થાય નવ, નવમાં ઝીરો જાય તો નવ, અને એકની માથે ઝીરો, એટલે કેટલો આવ્યો? ઝીરો પોઈન્ટ પંચાણું તમારો જવાબ આવ્યો, બરાબર છે? તો આ બે માર્કનો દાખલો છે, મોસ્ટ આઈએમપી દાખલો છે, અને આની જેવી ઢગલો રકમ બનાવી શકે, ઢગલો રકમ બની શકે, બરાબર છે? સો પ્રિપેર રહેજો એના માટે.
નેક્સ્ટ વાત કરીએ, એક થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. સાંભળજો, થેલો છે, થેલાની અંદર ભલે ગમે એટલી મીઠાઈ હોય, એક હોય કે એક લાખ હોય, બધી કેવી છે? લીંબુના સ્વાદની જ. કેવી છે? લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. માલિની એક વ્યક્તિ છે, થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે, તો એ કઈ હશે? નહીં, કઈ હશે? કયો તો કઈ હશે? લીંબુ હશે ને, લીંબુના ફ્લેવરવાળી હશે ને, કારણ કે અંદર લીંબુના ફ્લેવરવાળી જ મીઠાઈઓ ભરી છે, તો બીજો કયો ફ્લેવર પસંદ થવાનો? નથી થવાનો. સો ટકાની વાત છે, સો ટકાની વાત છે. યાદ કરજો, આપણે શક્ય ઘટના ઉપર જઈ રહ્યા છીએ. તો તે નારંગીના સ્વાદની મીઠાઈ હોય. શું મસ્તી કરો છો યાર, હે? આવી મસ્તી કરાય? તમે પહેલાં એમ કહો છો કે અંદર લીંબુના સ્વાદની જ મીઠાઈઓ નાખી છે અને પછી એમ કે નારંગીના સ્વાદની કાઢો. હું હાલી નીકળ્યા છો? હે, નથી ને? નથી જ પોસિબલ. તો પોસિબલ ન હોવાની સંભાવના કેવી હોય? ઝીરો હોય ને. આપણને ખબર છે કે અશક્ય ઘટનાની સંભાવના કેવી હોય? ઝીરો હોય. પણ એમ નહીં, આપણે લખીને દેવું પડશે. તો લખીએ, ચાલો. શું આપ્યું છે આપણને કે થેલામાં થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે, લીંબુના સ્વાદની જ મીઠાઈ છે. જ જ એટલે બહુ ખતરનાક શબ્દ છે. એ એમ સૂચવે છે કે આની સિવાય બીજું કંઈ છે જ નહીં, લીંબુના સ્વાદની જ મીઠાઈ છે. હું ઘટના એ આપું, પહેલું ઘટના એ આપું. શું આપ્યું કે ભાઈ નારંગીના સ્વાદની મીઠાઈ હોય, નારંગીના સ્વાદની મીઠાઈ હોય. હવે મને ખબર છે કે ઘટના એ અશક્ય છે. શું કામ શું કામ અશક્ય છે? કે ભાઈ અંદર લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે, તો નારંગીના સ્વાદની મીઠાઈ ક્યાંથી આવવાની? તમે જ કહો ને, ક્યાંથી આવવાની? તો ઘટના એ અશક્ય છે, મતલબ અશક્ય ઘટનાની સંભાવના મને ખબર છે કેટલી થાય? ઝીરો થાય. તો નારંગીના સ્વાદની મીઠાઈ બહાર આવે એ ઘટનાની સંભાવના કેટલી થાય? ઝીરો થાય. અને બીજું ઘટના બી શું આપી છે? જુઓ કે ભાઈ લીંબુના સ્વાદની મીઠાઈ હોય, લીંબુના સ્વાદની મીઠાઈ હોય. તો ભાઈ જો ચેક કરો, હવે ભાઈ આપણને ખબર છે કે અંદર લીંબુના સ્વાદની જ મીઠાઈ ભરેલી છે, તો બહાર કાઢવાથી થોડો કંઈ પીળા રંગની આવ સોરી નારંગીના રંગની આવવાની છે, આવવાની તો લીંબુના સ્વાદની જ છે. તો એનો મતલબ એવો થયો કે તમે ગમે મીઠાઈ કાઢો, નીકળવાની છે એ લીંબુના સ્વાદની જ નીકળવાની છે. તો મતલબ ઘટના બી કેવી છે? ચોક્કસ ઘટના છે. કેવી છે? કે ભાઈ એ જ થવાનું છે, ફાઇનલ જ છે. એટલે કે કેવી ઘટના છે? ચોક્કસ ઘટના છે. અને મને ખબર છે કે ચોક્કસ ઘટનાની સંભાવના અથવા શક્ય ઘટનાની સંભાવના હંમેશા કેટલી આવે? એક આવે. તો અહીંયા આગળ પી ઓફ બી કેટલો આવે છે? એક આવે છે. ચલો ક્લિયર છે એટલું? ચલો આગળ વધીએ. આગળ તમને આપેલું છે કે આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય, સમાન ન હોય તેની સંભાવના ઝીરો પોઈન્ટ નવસો બાણું છે. તો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના મેળવવાની છે. મેળવવાનું શું છે? સમાન હોય. આપ્યું છે હું સમાન ન હોય. પૂરક ઘટનાઓ જેવું દેખાય કઈ? હે ને? દેખાય ને? એનો મતલબ એવો થયો કે ધારો કે હું કહી દઉં ઘટના એ જન્મદિવસ જન્મદિવસ સમાન ન હોય તો પી ઓફ એ મને આપેલો છે. જન્મદિવસ સમાન ન હોય એ ઘટના એ અને એની સંભાવના મને આપીશ કેટલી? ઝીરો પોઈન્ટ નવસો બાણું. મતલબ ઘટના એની સંભાવના એટલે કે P of A zero point નવસો બાણું આપેલું છે. તો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના, તો હું એ બાર કહી દઉં છું કે જન્મદિવસ જન્મદિવસ સમાન હોય તે ઘટના, બરાબર ને? પક્કું ને? તો જન્મદિવસ સમાન ન હોય એને પી ઓફ એ કીધું છે, તો સમાન હોય એને શું કીધું છે આપણે? પી ઓફ એ બાર. હવે મને ખબર છે કે કોઈ પણ ઘટનાની સંભાવના વત્તા એ ઘટનાની પૂરક ઘટનાની સંભાવના હંમેશા એક થાય. તો પી ઓફ એ મને કેટલું આપ્યું છે? ઝીરો પોઈન્ટ નવસો બાણું વત્તા પી ઓફ એ બાર, એ બાર એટલે કે જન્મદિવસ સમાન હોય તે ઘટના બરાબર એક. નવસો બાણું, ઝીરો પોઈન્ટ નવસો બાણુંને આપણે પેલી બાજુ લઈ જઈએ તો પી ઓફ એ બાર બરાબર one minus zero point nine nine two, બરાબર છે? આ બાદ બાકી કરશું એટલે જવાબ કેટલો આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, સોરી ઝીરો પોઈન્ટ ઝીરો આઠ આવશે. કેટલો આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. જોઈ લો, આપણે હવે બાદ બાકી કરીએ, ઘણા ખબર નહીં પડી આવો શું કામ જવાબ આવ્યો. તો જો ચેક કરો, એક point zero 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 minus zero point nine nine two, બરાબર? ચલો આપણે કટ કરીએ તો અહીંયા દસ નવ નવ ઝીરો, દસમાંથી બે જાય તો આઠ, ઝીરો ઝીરો પોઈન્ટ ઝીરો આવ્યો, zero point double zero eight આવ્યો ને? બરાબર છે? તો આ વસ્તુ હતી. તમને જન્મદિવસ સમાન ન હોય એની સંભાવના આપી હતી, એટલે આપણે ધારો કે પી એ ઘટના છે કે જન્મદિવસ સમાન ન હોય. બીજી ઘટના હું પૂછી હતી તો કે ભાઈ જન્મદિવસ સમાન હોય, તો હોય અને ન હોય એ બંને કેવી છે? એકબીજાની પૂરક ઘટનાઓ છે. તો પૂરક ઘટનાઓનો ઉપયોગ કરીને મેં જે સંભાવના માગી હતી એને આપણે ફાઇન્ડ કરી લીધી, બરાબર છે? ચાલો આઠમો પ્રશ્ન જોઈએ. એક થેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા દડા છે, તો કુલ દડા કેટલા થયા? કુલ દડા તો કે ભાઈ ત્રણ લાલ છે, પાંચ પાંચ દડા છે એ કેવા છે? કાળા છે, એટલે કે પાંચ દડા છે એ બ્લેક છે. તો ટોટલ કેટલા થયા? આઠ દડા થયા ટોટલ.
બરાબર છે? તો થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે, તો એ લાલ હોય અને લાલ ન હોય તેની સંભાવના શોધો. તો મને ખબર છે કે ઘટના એ, શું ઘટના એ? કે પસંદ કરેલ દડો પસંદ કરેલ દડો લાલ હોય, તો લાલ હોય તો ઘટના એ માટેના સાનુકૂળ પરિણામો કેટલા થશે? ઘટના એ માટેના સાનુકૂળ પરિણામો બરાબર ત્રણ. શું કામ ત્રણ? ભાઈ અંદર ત્રણ લાલ દડા છે, કયો લાલ દડો આવશે આપણને ખબર છે નહીં. તો મારે ઘટના એ માટેના ત્રણે ત્રણ લાલ દડા લેવા પડશે. મતલબ ઘટના એની સંભાવના એટલે કે ઘટના એ માટેના સાનુકૂળ પરિણામો છેદમાં પ્રયોગના કુલ પરિણામો કેટલા છે? આઠ. તો ત્રણના છેદમાં આઠ મને શું મળ્યું? કે પસંદ કરેલ દડો લાલ હોય તેની સંભાવના મળી. ચલો આટલું ક્લિયર છે. બીજી ઘટના શું આપીશ જુઓ તો, લાલ ન હોય. અહીંયા શું કીધું તું? લાલ હોય. અહીંયા શું કીધું છે? લાલ ન હોય. તો બંને એકબીજાની પૂરક ઘટનાઓ થઈ. તો હું ઘટના કહું છું, ઘટના એ બાર કે પસંદ કરેલ દડો પસંદ કરેલ દડો લાલ ન હોય. કેવો કીધો છે? લાલ ન હોય. તો મને અહીંયા ખબર છે કે P of A plus P of A bar બરાબર એક થાય. ખ્યાલ છે ને આવો? કોઈ પણ ઘટનાની સંભાવના વત્તા એની પૂરક ઘટનાની સંભાવનાનો સરવાળો હંમેશા એક થાય. તો પી ઓફ એ મને મળી ગયો છે, કેટલો આપ્યો છે અહીંયા? થ્રી બાય એટ આપ્યો છે ને? કેટલો આપ્યો છે? Three by eight plus P of A bar બરાબર એક, બરાબર છે? તો પી ઓફ એ બાર મેળવવો હોય મારે તો આ થ્રી બાય એટને પેલી બાજુ લઈ જવો પડે, તો one minus three by eight. ચલો આ અપૂર્ણાંકની બાદબાકી કરશો એટલે આપણી પાસે જવાબ શું આવશે? પાંચના છેદમાં આઠ. એટલે પી ઓફ એ બાર કેટલો મળે આપણને? પાંચના છેદમાં આઠ. હવે આ બાદબાકી તમને જે રીતે આવડે તે રીતે આ કરજો. હું તમને આવી રીતે આમ શીખવાડું છું કે ભાઈ one minus three by eight હોય તો આના છેદમાં એક છે, તો આઠને અહીંયા ગુણાવો, આઠ એકા આઠ માઇનસ ત્રણ એકા ત્રણ છેદમાં આઠ, એટલે કેટલો આવ્યો? પાંચના છેદમાં આઠ આવ્યો. આવી રીતે તમે કરી શકો છો. બીજી ઘણી બધી મારી લસા લઈને તમે સરવાળો કરી શકો છો. એટલા માટે મેં ડાયરેક્ટ જવાબ લખ્યો છે કે બાદબાકી તમારી ઉપર, અપૂર્ણાંકની બાદબાકી તમારે જેમ કરવી હોય એમ જવાબ પાંચના છેદમાં આઠ આવશે. બરાબર છે? ચલો ક્લિયર છે એટલું? ડન. ચાલો આગળ વધીએ. તો આગળ વધવામાં હવે આપણે અહીંયા ઊભા રહી જઈએ છીએ. શું કામ? તો કે ભાઈ આપણે આજે એટલું જ રાખવું છે, વધારે નથી, તમે બોર થઈ જશો, પાછા કંટાળી જશો. તો આટલું રાખીએ આજે આપણે. વધુમાં જો આગળના વિડીયો ન જોયા હોય તો નીચે તમને લોકોને ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ લિંક આપેલી છે. ઉપરાંત આજે જે કાંઈ બોર્ડ વર્ક કર્યું એ બોર્ડ વર્કની પીડીએફ પણ હું તમને આપી રહ્યો છું, નીચે લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો અને તમે જોઈ શકો છો. વધુમાં વોટ્સએપ, ટેલિગ્રામ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધાની લિંક આપેલી છે. વોટ્સએપમાં ખાસ જોડાજો, કારણ કે જેવો વિડીયો અપલોડ થશે એટલે તરત તમને લોકોને લિંક અમે પ્રોવાઈડ કરી દઈશું, બરાબર છે? તો હવે આપણે આગળ ચર્ચા કરશું સ્વાધ્યાયના આગળના પ્રશ્નોની આવતા લેક્ચરમાં. ત્યાં સુધી ધન્યવાદ.